સમાચારમાં વાત કરીએ કલોલ શહેરની, તો કલોલ શહેર પોલીસ સ્ટેશન ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો. કલોલ ડીવાયએસપી પીડી મનવરના અધ્યક્ષસ્થાને કલોલ શહેર પોલીસ સ્ટેશન દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કલોલ શહેર વિસ્તારમાં ચાલતા ટ્યુશન ક્લાસીસ અને જાહેર સ્થળો પરથી ત્રીસ જેટલી સાયકલોની ચોરી ભવાનીનગરમાં રહેતા બાળ ગુનેગારો દ્વારા કરવામાં આવી હતી, જેની કલોલ પોલીસને મળેલી બાતમી આધારે પોલીસે આ બાળ ગુનેગારને ત્રીસ સાયકલો સાથે ઝડપી પાડ્યા હતા. જેમાં પોલીસ દ્વારા ચોરીની રિકવર કરાયેલી સાયકલો તેરા તુજે અર્પણ કાર્યક્રમથી તેના મૂળ માલિકોને પરત આપવામાં આવી હતી. તેમજ સત્યનારાયણ ભગવાનની કથાનો પણ કાર્યક્રમ રખાયો હતો. Bureau report, Prakop News.
શહેર પોલીસ દ્વારા ચોરીમાં ગયેલ લગભગ ત્રીસ જેટલી સાયકલોને પકડી પાડેલ છે. આ આ બાબતે તપાસ કરતાં અમુક ફરિયાદ જાહેર થયેલી, પરંતુ અમુક લોકોએ આ બાબતે પોલીસમાં ફરિયાદ જાહેર કરેલી નહીં, જેથી આ સાયકલો કોની છે તે બાબતે એક અભિયાન ચલાવી અને કલોલ શહેર પોલીસ દ્વારા આમના જે મૂળભૂત સાયકલના માલિક છે તેઓને શોધી કાઢેલા અને તેઓનું લિસ્ટ બનાવેલું. અને એક ગુજરાત સરકારશ્રીના એક જ છેલ્લા એવા કાર્યક્રમ છે કે તુજકો તેરી અર્પણ, અનુસંધાને આ જે સાયકલ ચોરીમાં ગયેલી અને પોલીસ દ્વારા જે પકડી પાડેલી છે તે સાયકલના માલિકને તે સાયકલ પરત મળે તે અભિયાન સ્વરૂપે આ બધાને શોધી કાઢી અને આજરોજ કલોલ શહેર પોલીસ સ્ટેશનમાં જે સાયકલના માલિક હતા તેઓને તેની સાયકલ પરત આપવા માટેનો કાર્યક્રમ રાખેલો છે. જે સામાન્ય માણસો હોય છે તે આ સાયકલનો ઉપયોગ પોતાના વાહન તરીકે કરતા હોય છે અને આવા સામાન્ય અને ગરીબ માણસોને પોતાનું વાહન પરત મળતા ખૂબ ખુશખુશાલ અનુભવેલા અને આજે એક ખુશીનો માહોલ પોલીસ સ્ટેશનમાં જોવા મળેલો. પોલીસ દ્વારા આવું સરસ કામ કામ કરવામાં આવેલું છે અને ભવિષ્યમાં આ પ્રકારનું કામ પોલીસ દ્વારા કરવામાં આવશે તેવી ખાતરી આપીએ છીએ.
Okay, thank you.